ન માંગેલું મળ્યું.
કેન્દ્ર સરકાર દ્વારા 2024નું 7મું બજેટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને લઈ rajkot ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીવી વૈષ્ણવ સહિતના હોદ્દેદારોએ બજેટને આવકારતા જણાવ્યું હતું કે આ વખતે સરકારે તમામ વર્ગને ધ્યાનમાં રાખી બજેટ રજૂ કર્યું છે. ભારતમાં આશરે 1,32,000 MSME industries આવેલ છે, જેમાં બેંક ગેરંટી અને ફંડિંગનું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આથી રાજકોટના ઉદ્યોગકારોને બૂસ્ટ મળશે અને ઇન્કમટેક્સ સ્લેબમાં ફેરફાર થયો તે પણ સારી બાબત છે. આથી બજેટ જનતા માટે સરાહનીય બજેટ છે. અમારી આરસીસીઆઈ 43 BH માંગ હજુ સુધી સંતોષાઈ નથી, જે આવનારા સમયમાં પૂરી થશે તેવી એમને આશા છે. સાથે બજેટમાં સરકાર દ્વારા MSME ઉદ્યોગકારોએ ન માંગેલ મળ્યું, જેમ કે સોના, ચાંદી અને પ્લેટિનમમાં કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવી છે ને gems and jewellery import duty સોના ચાંદીમાં 6% ઘટી તે ખૂબ સારું કહેવાય. બજેટમાં રોજગાર અને સ્કિલ પર ખૂબ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમજ ગરીબ અને મધ્યમ લોકોને મળતી મુદ્રા લોન 10માંથી 20 લાખ કરાઈ તે પણ એક સારી બાબત કહેવાય. સાથે આ બજેટમાં જીએસટીના સ્લેબમાં ઘટાડો થવો જોઈતો હતો તે ન થયો, તેથી ઉદ્યોગકારોને એક ચિંતા સતાવી રહી છે. વધુમાં બજેટમાં વન નેશન વન રેટની વાત હતી તે આગામી દિવસોમાં પૂર્ણ થાય તેવી આશા પણ છે, જેથી ઇમ્પોર્ટ ડ્યુટી કરેલ ટેક્સના ઘટાડાથી ગ્રાહકોને નીચા ભાવે સોનું મળશે. અને આ બજેટમાં નવી કેન્દ્ર સરકાર દ્વારા લોકોને મળતી સ્કીમમાં પણ ઘણા ચેન્જ કરાયા છે, જેમ કે ટીડીએસ સરળી અમલીકરણ બનશે અને આથી દર 6 મહિને ઇન્કમ ટેક્સમાં કાંઈ પણ ચેન્જ કરી શકાશે. જેની ઇન્કમ 12 લાખ ઉપર છે તેને ફર્ક નહીં પડે, પણ 12 લાખથી ઓછા ટેક્સોપેયરને એટલે કે નાના કરદાતાઓને આનાથી ફાયદો થશે. તેથી આ બજેટ આમ જોઈએ તો ખેડૂતલક્ષી, વિદ્યાર્થીઓએ લક્ષી તેમજ ઉદ્યોગકારો અને પ્રજાલક્ષી બજેટ કહેવામાં આવે તો કંઈ ખોટું નથી.
આપણે ભારત દેશના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજીએ સાતમું બજેટ રજૂ કર્યું, એ ખરેખર જે લોકોની ખાસ કરીને આમ પબ્લિકની અને ઉદ્યોગકારોની આશા અને અપેક્ષા હતી એમાં મહદઅંશે સંતોષાણી એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. આ બજેટમાં એમને ખાસ કરીને કિસાનોને, બેરોજગારોને અને એમએસએમઈના ઉદ્યોગકારોને સારામાં સારું બૂસ્ટ મળ્યું છે એવું અત્યારે પ્રસ્થાપિત કહી શકાય. એમએસએમઈની જે માગણીઓ હતી એમાંથી 40%થી ઉપરની વધારે માગણીઓ અમારી સંતોષાણી છે અને આવનારા દિવસોમાં ખાસ કરીને એને જે સમગ્ર ભારતની અંદર એક્સપોર્ટ હબ જે બહાર ડિક્લેર કર્યા છે એમાંથી જો એક્સપોર્ટ હબ રાજકોટને મળે તો રાજકોટને એમએસએમઈને સારું એવું બૂસ્ટ મળશે.
આપણા ભારત દેશના માનનીય નાણામંત્રી સીતારામનજીએ જે સાતમું બજેટ રજૂ કર્યું એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ઘણું બધું પ્રોત્સાહન આપ્યું છે, રિયલ એસ્ટેટને ઘણું બધું પ્રોત્સાહન આપ્યું છે.
અને ઓલ ઓવર ભારતને સર્વાંગી વિકાસ થાય એટલા માટે જ્યાં જ્યાં અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પાછળ છે તેને વધારે બુસ્ટઅપ કરવા માટે અને ત્યાં વધુ ડેવલપમેન્ટ થાય એવા પ્રયત્નો કર્યા છે. એટલે ઓલ ઓવર ભારત.